ફાઇનલ હવે આપણે બળદગાડી જોડી લીધી. હવે જવાનું છે ઘરની વાડીએ. હજી કામ તતાડ લેવા જવાનું છે, પછી જવાનું છે. તો હવે જાય, હાલો. હવે લઈને નીકળી જાય. હવે જોઈએ કેટલી વારે પહોંચીએ. ધોળો મગડો. માંડવી. ધોળો મગડો. હવે હાલે જ જાય, કારણ કે એને હમણાં ઘેર બહુ જ આવું છું. સરતા સરતા ઘર બાજુ વહી જાય. એક દી તો આમ ક્યાંય પગી ગયા લઈ આવ્યો હતો પછી. હું આ પહેલી વાર ઢાંઢા લઈ જાઉં છું ઘેર. કોઈ દી લઈ ગયો નથી આમ વાડીઓમાં, પણ આમ કોઈ દી નથી લઈ ગયો. હા, પહેલી વાર ઢાંઢા ઘેર લઈ જાઉં. આ વાડીઓમાં નાખ્યા વાડીએને, પણ ઘેર કોઈ દી આમ નથી લઈ ગયો. પહેલી વાર લઈ જાઉં છું. આખા ખેડે આવે જાય. હવે આપણે ફાઇનલી ગામમાં પહોંચી ગયા. પહોંચી તો ગયા છે. હા, ખડ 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 મિત્રો. ओ जीत गया है. छोरी आ रही हो. देखते हैं कितनी स्पीड पकड़ते हैं रोड पे.
તો વાડીએ પગી જાય ફાઇનલી. પાળા નાખવાનું છે. તો મેળો છે. હવે આપણે નીકળી જાય ઘર બાજુ, કારણ કે મેળામાં જવાનું છે. તો ચાલો થાય.
રેડી કે દેવું?
તો આપણે વાડી બાજુ નીકળી જશે. બપોરે કામ અહીં પૂરું થઈ ગયું, બપોરના મેળામાં જતા આવીને હવે જાય વાડીએ. વાડીએ ઢોર સારવાના છે, નીણ વાટવાની છે, તો નીકળી જશ. તો આપણે અડધે રસ્તે પહોંચી જશે, હાલા જઈશ. થોડુંક જ હજી વાર લાગી તો અડધે રસ્તે પહોંચી જશે. અઢી વાગી જશે, મોડું થઈ ગયું ઢોર સારવાનું, કારણ કે મેળામાંથી આવ્યા તો મોડું થઈ ગયું, એટલે થોડુંક મોડું થઈ ગયું. તો આપણે ફાઇનલી વાડીએ પહોંચી ગયા છે. હવે વહેલા જાય પહોંચી ગયા, ખખડાવે જાય સાવ, ખખડાવે જાય ધડા ધડા ધડી. તો આપણે ઢાંઢા લઈને ચારો આવી ગયા છે, ભૂરી આમ ચરે છે. તો હવે આજનો વિડીયો એ પૂરો થાય છે, એટલે સબસ્ક્રાઈબ કરતા જાજો ચેનલ, અને વિડીયો કેવો હોય કહેતા જજો કોમેન્ટમાં. તો હવે આન પછીના વ્લોગમાં મળીએ. તો બાય બાય.